નમસ્કાર દર્શક મિત્રો સૌનું સ્વાગત છે તો દર્શક મિત્રો આવનાર મહિલા દિવસના અનુસંધાને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહિલા દિવસ ઉજવવામાં આવી રહ્યો છે અને આપણી સમક્ષ છે આયોજકો તો આપણે એમનાથી જાણી લેશું કે મહિલા મહિલાઓ માટે આ આયોજનમાં તે લોકોએ શું શું કર્યું તે વિશે આપણને માહિતી આપશે આપનું નામ पूजा लालवानी मैं गुजरात राज्य योग बोर्ड से योग कोच पूजा लालवानी हूँ आज हमने वुमन्स डे सेलिब्रेशन किया जो गुजरात राज्य योग बोर्ड और पतंजलि द्वारा दोनों ने मिल किया है हमारे पूरे कच्छ की टीम ने बहुत सहयोग किया सभी महिलाओं ने बहुत बहुत उत्साह के साथ भाग लिया

આજે કચ્છમાં અમે કચ્છમાં અમે મહિલા દિન ઉજવ્યો છે લોકોનું કહેવું છે કે નારી તો બલા છે નારી તો અબલા છે નારી ન તો હૈ બલા ન તો હૈ અબલા હોતો હૈ પ્રભુ કી એક પ્રેમ કલા પ્રભુએ નારીનું સર્જન કર્યું છે તો આજે બધી બહેનોએ અહીંયા અમે સેલિબ્રેશન કર્યું મહિલા પતંજલિ યોગ સમિતિ દ્વારા અને ગુજરાત યોગ બોર્ડ દ્વારા અને બધી બહેનોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો આપણી સમક્ષ હાજર છે ત્રીજાબે એમ એ પણ આયોજક છે તો આપણે એનાથી પણ જાણી લેશું કે તે આપણને શું માહિતી આપે છે આપનું નામ મજુ ભદ્ર યોગ ટ્રેનર ગુજરાતી યોગ મોર તરફથી આ આજ કા આયોજન બહુત હી અચ્છા રહા સબને સભી બહેનોને બહુત ઉત્સાહ સે ઇસમે બડચર કે પાર્ટ લિયા ગેમ્સ ખેલી ઓર અપને આપકો જીતના વો બના સકતે થે બતા સકતે થે આગે એન્જોય કર સકતે થે ઉન સબને કિયા तो हमारी कोशिश रहेगी कि आगे भी हम इस तरीके से प्रोग्राम करते रहें और बहनों का उत्साह बढ़ाते रहें। नारी तू नारायणी थैंक यू थैंक यू सो मच गुजरात राज्य योग बो, बोर्ड से मैं शांति लोहाना योग कोच समग्र विश्व में जब महिला दिवस का उत्सव मनाया जा रहा है तो यहाँ पर गुजरात राज्य योग बोर्ड पतंजलि योगा समिति और मारवाड़ी युवा मंच जागृति शाखा मारवाड़ी भवन के संस्था पर हम सब ने भी ये बहुत बड़ा आयोजन किया हुआ है दो मार्च को जिसमें दो से ढाई सौ महिलाएँ सभी जुड़ी हैं हम सब ने बहुत बढ़िया आयोजन किया गया है जिसमें गेम्स रखी है सरप्राइज गेम रखी गई है गरबा का आयोजन किया गया है और मैं अभिलाषी हूँ आशावादी हूँ आशा रखती हूँ कि महिलाओं के लिए हर दिन हर शक्ति पर्व बने और हर इंसान का केंद्र बिंदु एक महिला ही हो इसी संकल्प के साथ ओम um.